ગુડ મોર્નિંગ, જય મુરલીધર બધાને. આજ હવાર કયુંનું થઈ ગયું, પણ મોબાઈલ અઘડી જ હાથમાં લીધો, કેમ કે આજ પહેલાં બધું કામ કરી લીધું. મજૂર આવે છે, માંડવી ચોખી કરવી છે, એટલે તો પહેલાં ફટાફટ ઘરનું બધું કામ કરી લીધું, તે પછી જ ફોન હાથમાં લીધો. એટલે આજ થોડુંક મોડું મોર્નિંગ હે. આપણે બધું કામ કરી લીધું ને જો આવું મજૂર આવે ને એટલે માંડવીને ઢેકલે જવાનું હે. ત્યાં તો હું પાણી ભરી લઉં ને ગ્લાસ ને એ બધી વસ્તુ લઈ અને ત્યાં જવા દઈ. પછી આપણે આજ માંડવીને ઢેકલો ચોખ્ખો કરવાનો હે. અને ઓલી વાડી જોવા જવાનું કહેતા હતા કે જીરાનો હું જીરું ઉગ્યું કે સૈકલા કાપે હે કે હું હે, એ કદાચ ત્યાં જાહે અને હું માંડવી ચોખ્ખી કરીશ. હાલો જો આપણે હે ને મજૂર આવી ગયા હે, પાણી મૂકી આવી, લોયા દઈ આવી અને હું થોડુંક ઘરનું બાકી હતું માલનું પાવાના, તો એ આખી હું પાઈ દઈ. એ ગયા હે ઓલી વાડી અને આપણે માંડવીનો ઢેગલો સરખો કરવા માંડી.
હાલો, આપણું જીરું કમ્પ્લીટ ઉગી ગયું છે બીજા ખેતરનું.
ને થઈ હે શરદી થી જાય હે ભાણવારી દવા લેવા. તો હું ફટાફટ મજૂરને ના બધાને સા કરી દઉં. 10 વાગ્યા, આ એ સા પીને જાહે અને હવે મજૂરને ભેગા ભેગા કરી જ દઉં. ઢોયરો. તો વાગી ગયા હે 3 અને હું આવી હું ચા બનાવવા. ચા બનાવીને લઈ જાઉં. તો હવે ફટાફટ ચા બનાવી દઈ, ચા બનાવીને પછી લઈ જાય મજૂરને ચા પાઈ દઈ, આપણે પી લઈ. અને મેં ઢેગલો સરખો કરી થોડો કર્યો, હવે થઈ ગયો હે. પછી પડથારાના ઢગલા જીમી કર્યા હે, પવન બહુ જ છે તે વાવલી વાવલી એને ચોખા કર્યું, એ વીણ્યું ટૂંકમાં માંડવી. બીજું તો કંઈ કંઈ કામ છે નહીં બાકી, હવે બધા ટાણે ફ્રી નથી.
હાલો, આપણે અહીંયા માંડવીનુકામ હાલે છે અને બાઈ આવી છે ભારી ભરવા ડુસાની.
માલ દવાઈ ગયા ને?
હા.
હવે આ તો ભીં એક જ દવાની રહી હતી, કેમ કે ગાને તો વાસળી તોડાવીને વહી ગઈ હતી, ધરાવી લીધું. હું અહીં માંડવી કરતી રહી હતા.
બરોબર.
ભીં દોવા જાઉં ને તો બે મા દીકરી ધમાલ કરતી હતી.
હા.
તમે આમળા ને હું આમળી હતી, પછી ખબર ન પડી.
બરોબર.
ઓલ બાજુ એક તો બાંધ્યું હોય કે દેખાય નહીં અહીંથી આ બાજુ.
હાજો થઈ ગયો તું?
ના ના, રેવા દે જ્યારે ત્યારે. જોઈ પછી.
ચલો, સાંજ પડી ગઈ, અસલ દી હાથમી ગયો. આપણે માલ ખાણ ખાઈ એટલે ડુસાન ભારી ભરીને રાખી દીધી. માંડવી સોખી થઈ ગઈ, ઢેગલો ઢકાઈ ગયો છે. હવે આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી અને હવે 2 દિવસ એક વ્લોગ આવીએ, 2 દીના ભેગા એક વ્લોગ, કેમ કે હવે કાયમનું કાયમ હે ને કંઈ હે નહીં મારી પાસે ઉતારવાનું. અને જે હોય તો બધું તમે હવે જોયું જ છે, ખેતરનું ને માલનું ને, એટલે હવે કાયમ ને કાયમ માલનું ને માલનું મજા ના આવે ઉતારવાની. એટલે હવે 2 દીનો વ્લોગ એક દી આવશે, 2 દી ભેગા કરીને એક દી નાખીશ વ્લોગ. એવી રીતે હવે મેં વ્લોગ નાખવાનો પ્લાન કર્યો છે, કેમ કે કાયમ એક ને એક, એક ને એક જ આવશે. હવે બીજું બધું કંઈ કામ છે નહીં, થઈ ગયા અહીં નવરા, હવે કંઈ કામ નથી, એટલે પછી હું ઉતાર વ્લોગમાં? એટલે હવે એવી રીતે જણાને ટાઈટ ચડી ગઈ હે, શરદી થઈ હે ને, તાપણું કરીને બેઠા, કેમ મજા આવે?
ઓહો.
ધુવાડો આવે હે, સાઈડમાં વહી જવી.
ગમે એવા બ્લેન્કેટ ને ગમે એવી જર્સી લઈ લ્યો, આને ના પૂગે.
એવું ને, પણ તમે થોડુંક ખોટી જગ્યાએ કર્યું.
કેમ?
અહીં પવન આવે ને એટલે આ બાજુ આમ ખૂણામાં કર્યું હોત ને તો તમને પવન ન લાગત, ખોટો ઠંડો અટાણે.
તાપ એકવાર થઈ જાય ને પછી હું ખૂણા માટે લઈ લે હું લોહી.
અટાણે ઠંડો પવન હોય, એક માથે પીત રહ્યું ને એટલે વધારે ટાઈટ રહી. હાલો, મારે સુલાનું કરવું.
Okay, you can go.
ઓહો, ઇંગ્લિશ, તમારી ઇંગ્લિશ.
Yeah.
હાલો, જો તો અમારે અહીંયા હે ને તાપણું હાલે હે, મોબાઈલ જોવે હે અને મેં સુલાનું બધું કરી લીધું હે. હવે વ્યારું કરવું હે બસ જો અઘણી. હવે આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી. જો મારા વિડીયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. હવે આપણે 2 દિવસના ભેગા વ્લોગ એક દિવસે આવશે એવી રીતે કરવા હે, કેમ કે કાયમ ને કાયમ હવે ઉતારવાનું હે નહીં વ્લોગમાં. વિડીયો કેવાનો ઉતારવો હોય, કાયમ એક ને એક જ હોય એટલે ના મજા આવે. એટલે આપણે 2 દીના ભેગા વિડીયો કરશું અને પછી વ્લોગ નાખશું, એટલે એવી રીતે પ્લાન કર્યો હોય. તો આવજો, ટાટા.